SURAT ડિંડોલી વિસ્તારમાં થયેલી હત્યાના કેસને પોલીસે ગણતરીના કલાકોમાં ઉકેલી કાઢી હત્યારા પિતા પુત્રની ધરપકડ કરી હતી. પોલીસે આરોપીની પૂછપરછ કરતા અંગત અદાવતમાં હત્યા કરી હોવાનું કબૂલ્યું હતું. SURAT શહેરના ડિંડોલી વિસ્તારમાં મોડી રાત્રે હત્યાની ઘટના બની છે. જૂની અદાવતના કારણે ચાર શખ્સોએ મળીને ચપ્પુ વડે જીવલેણ હુમલો કરતા એક શખ્સનું મોત નીપજ્યું છે, જ્યારે બીજાની હાલત ગંભીર છે. ડિંડોલી પોલીસે ઘટના બાદ તાત્કાલિક કાર્યવાહી કરીને પિતા પુત્રને ઝડપી પાડી વધુ તપાસ શરૂ કરી છે. ડિંડોલીના નવાગામ વિસ્તારમાં ત્રિપાઠી હોસ્પિટલની નજીક રાત્રિના સમયે હુમલો થયો હતો. અહીં રામબચ્ચન મૌર્ય નામના વ્યક્તિ અને તેમના પિતરાઈ ભાઈ અભિષેક મૌર્ય પર ચપ્પુ વડે ઘાતકી હુમલો કરાયો હતો. હુમલામાં રામબચ્ચન મૌર્યને ગંભીર ઇજાઓ થતાં તેમનું ઘટના સ્થળે જ મોત થયું હતું, જ્યારે અભિષેકને ગંભીર ઇજાઓ સાથે સારવાર માટે તાત્કાલિક હોસ્પિટલ ખસેડવામાં આવ્યા છે. આ કેસમાં ડિંડોલી પોલીસે પિતા સુનિલ ભોલા ચૌધરી અને પુત્ર કુંદન સુનિલ ચૌધરીની ધરપકડ કરી છે.
આરોપીની ધરપકડ કરી છે, શું કહેશો?
SURAT શહેરના ડિંડોલી POLICE સ્ટેશન વિસ્તારમાં ગઈ શનિવારની રાતના એક બનાવ બન્યો હતો. આ બનાવમાં જે ભોગ બનનાર છે એમની હત્યા થઈ હતી, જેને લઈ પોલીસે હત્યાનો ગુનો નોંધી અને આગળની કાર્યવાહી હાથ ધરી હતી. પોલીસે તત્કાલ કાર્યવાહી કરી અને બે વ્યક્તિઓ, એકનું નામ સુનિલ ચૌધરી અને એકનું નામ કુંદન સુનિલ ચૌધરી, આ બંને બાપ દીકરા છે. આ બંને જે આમાં કેસમાં આરોપી છે, બંનેની ધરપકડ કરી છે અને આગળની કાર્યવાહી અત્યારે ચાલુ છે.
શા માટે હત્યા કરવામાં આવી હતી?
અત્યારે જે પ્રાઇમરી ઇન્ફોર્મેશન પોલીસને મળી છે, જેમાં ઇન્ટ્રોગેશન દરમિયાન એવી માહિતી છે કે જે આમાં મુખ્ય આરોપી છે કુંદન સુનિલ ચૌધરી, એ કુંદનનો મિત્રતા જે ભોગ બનનાર છે રામબચન મૌર્યા, એના નાના દીકરા સાથે હતી અને એ મિત્રતામાં એ જ્યારે રામબચન મૌર્યાએ એમને ના પાડી પોતાના નાના દીકરાને કે તારે આ આ વ્યક્તિ સાથે, કુંદન સાથે વાતચીત નહીં કરવી, એ વ્યવસ્થિત વ્યક્તિ નથી, જે બાબતને લઈ અને એના નાના દીકરાએ કુંદનને જાણ કરી દીધી હતી અને એ બાબતને લઈ અને એનો કુંદન એના સાથે ઝઘડો કરવા આવ્યો હતો અને તે એના નાના દીકરાને પોતાની સાથે લઈ જવા આવ્યો હતો. આ પ્રકારની પ્રાથમિક માહિતી પોલીસને મળી છે. અમે આ બધી બાબતો વેરીફાઈ અત્યારે કરી રહ્યા છીએ.
કઈ કઈ રીતે આખી ઘટનાક્રમ કરવામાં આવી હતી હત્યા?
જ્યારે કુંદનને એવું ખબર પડી કે એના જે એના મિત્રના ફાધર છે રામબચન, એ પોતાના વિશે એટલે કુંદન વિશે એના મિત્રને આવી રીતના વાત કરે છે, એથી ઉશ્કેરાઈ ગયો હતો અને ઝઘડો કરવા આવ્યો હતો. આ ઝઘડાને લઈ એ અને એના અમુક મિત્રો પણ સાથે હતા અને સાથે પોતાની પાસે એક તીક્ષ્ણ હથિયાર પણ હતું. આ હથિયાર લઈ અને એણે શનિવારની રાતના આ ઘટનાક્રમને અંજામ આપ્યો હતો. ત્યાં ઝઘડો કરી નાખ્યો હતો અને હત્યા નિપજાવી દીધી હતી.
આરોપી વિરુદ્ધ કોઈ ગુનાહિત ઇતિહાસ?
જે આરોપી છે કુંદન અને સુનિલ, સુનિલ એ એના ફાધર છે. કુંદન પોતે અગાઉ બીએનએસ એકસો પંદર બે મુજબના કેસમાં દોષી આરોપી તરીકે હતો. એના ઉપર પોલીસે એ વખતે પણ કાર્યવાહી કરી હતી.
Okay sir.